બધા ફાયદા છે એમ. આપણે એક એકરનું માપ દેશી ગાયનું જ જોવે એમ, શંકરનું કે ભેંસનું કે બીજું ના ચાલે.
હે પેલી બાજુ આવતો ફોટો આવે લેબડા જોડે.
અને એમાં દૂધ ના આપતી હોય ને તો એનું ઉત્તમ છે, કેમ કે એની જે એલર્જી કાર્યશક્તિ છે ને એ ગૌમૂત્રમાં અને છાણમાં વધારે.
લેબડા જોડે જતો, એ લેબડા જોડે જતો, પેલી બાજુ, આ બાજુ.
છાણ તાજું લેવાનું, ગૌમૂત્ર જૂનું હોય તો ચાલે. એક ગ્રામમાં 3 કરોડ બેક્ટેરિયા છે જમીનને ઉપયોગી છે ગાયના છાણમાં, અને શંકરમાં 70 લાખ જ.
જૂનો એટલે સોનું.
એટલે આપણે દેશી ગાયનું જ લેવાનું છે બધું, તો જ રિઝલ્ટ આવશે, નકર નહીં આવે એમ. અને એ આંકવાનું છે એમ, તો એનાથી જે અંદર અળસિયા જતા રહે એ બહાર આવશે. અને જે આપણે યુરિયા અને જે ફર્ટિલાઇઝર દવાઓ ને ફર્ટિલાઇઝર ખાતર ને આ બધું પેસ્ટિસાઇડ દવાઓ નાખી નાખીને આપણે જમીનની બધી ઓલી કરી નાખી છે, નિર્જીવ કરી નાખી, બેક્ટેરિયા મરી ગયા છે. આ બેક્ટેરિયા જીવંત કરવા માટેનું આ કામ છે. અને કુદરતે આ ગાયના શરીરમાં જ, ગાયના આંતરડામાં જ આ બેક્ટેરિયા છે, બીજા કોઈ પશુમાં નથી એમ. એટલે એના માટે જ આપણે ગાયનો ઉપયોગ કરવાનો છે. સુભાષ પાલેકર પણ કે છે અને આપણા રાજ્યપાલ પણ એમ. એટલે એના માટે આ જરૂરી છે એમ. પછી એની છાશ હોય, એનું બધું જ કોમ આવે છે. એની છાશ હોય ને તો છાશનું પણ એક ફૂગજન્ય રોગો એમાંથી ઓછા થાય છે અને છોડની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, છોડમાં તાકાત આવે છે. રોગ અમે આવ્યો હોય ને તો એમાં ઓલી કરવાની. એટલે એની છાશ પણ ચાલે, એમાં 3-4 દિવસથી ચાલે ખાટી, પછી 6 મહિનાની હોય, જેટલી વધારે જૂની હોય ને એમ એની તીવ્રતા વધારે એમ, એટલે એ પણ ચાલે એમ. પછી ભાઈએ વાત કરી આચ્છાદનની. આચ્છાદન માટે શું કે ઉપરનો તાપ ના પડવો જોઈએ, એના માટે આચ્છાદન. પછી બીજ સંસ્કારનું કીધું, એટલે બીજને આપણે સંસ્કાર આપીએ ને તો એમાં ચૂનો છે, એનાથી થોડુંક જર્મિનેશન ઉગવાનું વધારે થાય, ફૂગજન્ય રોગો જે અંદર છે એ ના આવે. અને આ જીવામૃત જે ગાયનું ઝરણનું છોણ છે ને એનાથી એક જે દાણો છે એને એનું એક માહોલ વાતાવરણ ઊભું થઈ જાય, એને ઉગવા માટેની એક સારી ઓલી થઈ જાય એમ. પરીક્ષાની તૈયારી ચાલતી હોય ને એમાં છોકરાને આપણે સારા હોલમાં, એસીવાળા હોલમાં વંચન કરાયું હોય તો એને થોડું મગજ ફ્રેશ રહીને વધારે વાંચી શકે, અને ઘોંઘાટીઓ હોય ને બધું એવું હોય તો એને ના યાદ રહે એમ. આ એક વાતાવરણ ઊભું કરે છે આ બધું ને એને સહાયક થાય છે, એના માટે આ બધા કારણો છે એમાં બીજામૃત છે એના માટે છે એમ. અને બીજું તો જે એમાં નિમાસ્ત્ર છે, સૂંઠાસ્ત્ર છે, પછી અગ્નિઅસ્ત્ર છે, આ બધું છે જ એમાં. અને એ બધા અલગ અલગ છે. અને એક બીજો દસપર્ણી અર્ક છે, એ દુનિયાની ગમે તે જીવાત હોય એ મારે છે એમ, મારતું નથી પણ એ એવી ગંધ પેદા કરે છે, એટલે એનાથી એ જીવાત જે છે ને એ મરતી નથી પણ ખાવાનું બંધ કરી દે. જેટલી આપણે કપાસ હોય કે ગમે તે હોય, ઈયળ હોય કે ગમે તે જે આવ્યું હોય એ બધું.
પકડ.
એ બધું જે ખાવાનું ચાલુ કરે ને, ભાઈએ કીધું કે ને ડૂકમારી ઈયળ, એ ડૂકમારી ઈયળ છે ને એ એક ફૂદી પ્રકારની છે એમ, એને ફળમાખીથી ઓળખાય છે. એ ફૂદી રાતની એ ઈંડા મૂકે છે, દિવસે નહીં મૂકતી. રાતની કુમાશ હોય, ફૂલની સુગંધ હોય એવા ઠકાણે આ ઈંડું મૂકી દે અને એમાંથી પછી અંદર ઈયળ પેદા થાય. આપણે બહારથી જોઈએ ને તો આપણને લાગે કે આમાં શેડું છે નહીં, આ ઈયળ ગઈ ક્યાંથી? પણ ઈંડું થોડો ઘા કરી અને અંદર ઈંડા મૂકી દે અને પછી ઉપરથી અંધાઈ જાય ને અંદર એનો ગર્ભ ગર્ભ ખાય એમ. અને આ ખાસ તો પૂનમ અને અમાવાસ્યા તે દિવસે જ આ ફૂદીઓ બહાર નીકળે અને તે દિવસે જ એડા મેલે. એટલે એ ટાઈમે જો આપણે વાની થોડીક આ કરી હોય ને, દવા છોટ્યો કે એમને પોણી છોટ્યું હોય ને, તો એના ઈંડા ઓલા થઈ જાય એમ. એ દાડે ખાસ ફૂદીઓ બહાર નીકળે. અને એની ચાર અવસ્થા: ફૂદી, ફૂદીમાંથી ઈંડું બને, ઈંડામાંથી ઈયળ બને, ઈયળમાંથી ફેર પાછો કોશેટો બને અને જમીનમાં પેસી જાય. વળી પાછું એનું વાતાવરણ ઊભું થાય એટલે ફેર પાછી ફૂદી બને, નરે બને અને માદાય બને અને એમાંથી ઈંડા બને. વળી પાછી પ્રક્રિયા એની ચાર પ્રક્રિયામાં હોય. એટલે પૂનમની અમાવાસ્યાને દાડે જ આ બધું કરે. ફૂદી બહાર નીકળીને ઈંડા મેકવાનું કામ પૂનમ ને અમાવાસ્યાના દિવસે જ કરે એમ. એટલે આ બધા માટે એક દસપર્ણી અર્ક છેલ્લામાં છેલ્લું શસ્ત્ર અને હારામાં સારું શસ્ત્ર એમ. ગમે તે પ્રકારની ઈયળ હોય, અરે આ લોકો ગુલાબી ઈયળથી કપાસ વાવવાનું બંધ કર્યું છે, તો ગુલાબી ઈયળમાં એ કંટ્રોલ કરે. અને ગમે તે પ્રકારની મચ્છી હોય, મિલીબગ હોય કે ગમે તે હોય, ચૂસિયા પ્રકારની ચિપ્સ હોય કે લાલ કથેરી હોય કે કાળી કથેરી હોય કે મોલો હોય કે મચ્છી હોય કે લીલા તરતડિયા હોય કે સફેદ માખી હોય, ગમે તે હોય, બધામાં એ કંટ્રોલ કરે છે. અને એનું ખાલી આપણે આવી રીતે જ 180 લીટર પાણી લઈને એમાં 10 પ્રકારના પત્તા નાખવાના છે. સીતાફળના છે, ઓબાના છે, એરંડાના છે, ધતુરાના છે, આકડાના છે, બોરડીના છે, હળદરના છે, આવી 10 પ્રકારના કરણના છે, આ બધા પત્તા નાખવાના. અને 10 લીટર એમાં ગાયનું ઝરૂણ રેડવાનું છે. 2 કિલો એમાં તાજું સોણ ગાયનું નાખવાનું અને 500 ગ્રામ એમાં જબર તીખા મરચાં હોય એની ચટણી નાખવાની છે. એ મિક્સરમાં નહીં, મિક્સરમાં નાખવાથી અમુક તત્વો એના ઓછા, પ્રતિકારક શક્તિ ઓછી છે, ઉડી જાય છે એના વિટામિન, એટલે એને આપણે હાથથી ખોડીને નાખવું પડે. પછી 500 ગ્રામ આદુની ચટણી, લીલું આદું હોય ને એની ચટણી, 500 ગ્રામ લસણની ચટણી, 10 ગ્રામ હિંગ અને 500 ગ્રામ હળદર. હળદર આખી નહીં મળતી એટલે હળદરનો પાવડર અને 1 કિલો તમાકુનો પત્તા. તમાકુના પત્તા આપણને આઉટ સિઝનમાં ના મળે તો છીકણી પણ નાખી શકાય, સૂકો પણ નાખી શકાય એમ. અને આ બધું 35 દિવસ હલાવવાનું હવળું ઘડિયાળને કોટે.
તો એ તૈયાર થઈ જાય ને એક પંપમાં ખાલી 200થી 300 ગ્રામ તમે નાખશો ને તો તમારે બધી જ જીવાત કંટ્રોલમાં આવી જશે. અને એનાથી બીજો ફાયદો શું થશે કે મિત્ર જીવાત આપણી ખેડૂતની જે છે એ મળતી નથી. જે પેલા હટીલા ઉપર ઉડતા હોય, પછી દેડકં, મકોડા, ક્રાયસોપા, પેલા ડાળિયા, આ બધા જે છે ને લીલી પોપટી, આ બધા છે ને એ જીવાતને ખાવાવાળા છે. પેલો ડાળિયો છે આવડો નાનો જ હોય છે, આપણે તુવેરની દાળ જેવડો જ હોય છે, પણ દરરોજના રજકામાં હોય, બધે જોયો હશે.
રજકામાં હોય છે.
બેનો જે ખેતી કરતા હશે એમને ખબર હશે એમ. એ દરરોજના 60 મેલા ખાય તારી ધાપે અને રાત દિવસ ચાલુ જ રાખે ખાવાનું.